હેલો ગાઈશ કેમ છો તમે બધા મજા મોજ હસ્યો ગાઈશ એ બી હું ઉમેદ કરું છું ગાઈશ તમે લોકો થમેલ જોઈને સમજી જ ગયા હશો કે ગાઈશ માર્બલમાં ડિઝાઇન કેવી રીતે કટિંગ બનાવવામાં આવી રહી છે ગાઈશ તમે જે જોઈ છે તે ડિઝાઇન આ રીતના કટિંગ કરવામાં આવી રહી છે ગાઈશ તમે જોઈ શકો છો ગાઈશ કટિંગ કરવામાં આવી છે અને તેને આ રીતના શર્ટ કરવામાં આવે છે પહેલાં અને પછી તેને ચેક કરી લેવામાં આવે છે કે ડિઝાઇન કમ્પ્લીટ કટિંગ થઈ છે કે નહીં ગાઈશ તમે જોઈ શકો છો વિડીયોમાં આગળ બે પટ્ટીઓ મૂકી અને તેમાં ચેક કરી લેવામાં આવશે ગાઈસ કમ્પ્લીટ ગાઈસ મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો ગાય જેથી તમારે સપોર્ટ કરતા જજો ગાય તો ગાઈશ ફાઇનલી માર્બલમાં ડિઝાઇન બનાવીને તૈયાર કરી નાખવામાં આવી છે ગાઈશ તમે જોઈ જોઈ શકો છો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો પૂરેપૂરી માર્બલમાં બનાવી દેવામાં આવી છે ગાઈશ અને તેને સાફ પણ કરી દેવામાં આવી છે તો તમારે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ગાય જે